jay bhagwan. jay bhagwan મિત્રો, હું છું prafulbhaipandya. મારી યુટ્યુબ ચેનલની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, શનિદેવ માર્ગી થાય છે 28 નવેમ્બર 2025 શુક્રવારના દિવસે. શનિ માર્ગી થવાથી કઈ રાશિને લાભ, કઈ રાશિને થશે નુકસાન અને માર્ગી અને વક્રીનો અર્થ શું છે, સંપૂર્ણ જાણકારી હું મારા કાર્યક્રમની અંદર આપવાનો છું. તમે જો મારી યુટ્યુબ ચેનલની અંદર પહેલી વાર આવ્યા હો તો મારી યુટ્યુબ ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો, બેલનું બટન ચોક્કસ દબાવજો. અમે અવારનવાર ઘણા બધા અમારા ત્યાં આવનાર વ્યક્તિઓને જ્યોતિષને લઈને સચોટ અને શ્રેષ્ઠ જાણકારી આપતા હોઈએ છીએ અને યુટ્યુબના માધ્યમથી અને ટીવીના માધ્યમથી પણ જ્યારે જ્યારે ગ્રહોનું પરિવર્તન થાય છે ત્યારે ત્યારે અમે વિડીયોના માધ્યમથી તમામ લોકોને જાણકારી પણ આપીએ છીએ. આ વખતે શનિ મહારાજ જે માર્ગી થાય છે 28 નવેમ્બર 2025ના દિવસે સવારે 9 વાગ્યે 20 મિનિટે meen રાશિમાં શનિ મહારાજ માર્ગી થવાના છે. માર્ગી અને વક્રીનો અર્થ શું? માર્ગી અને વક્રી સમજો કે કોઈ વ્યક્તિ સીધા ચાલે છે અને પછી પાછા આવે છે, અથવા આગળ જવું અને પાછળ આવવું. આગળ જવું એને માર્ગી કહેવાય અને પાછળ આવવું એને વક્રી કહેવાય. તો શનિ મહારાજ માર્ગી થાય છે 28 નવેમ્બર 2025. તો દરેક રાશિ ઉપર એની અલગ અલગ અસર જોવા મળશે. શનિદેવ ન્યાયના દેવ છે, ન્યાયાધીશ છે. દરેક વ્યક્તિને કરેલા કર્મ અનુસાર એને સુખ અને દુઃખ પ્રદાન કરતા હોય છે. તો જાણીએ આપણે કે બારે બાર રાશિઓમાં કેવી રહેશે શનિ મહારાજની અસર. તો પહેલી રાશિ મેષ રાશિની. મેષ રાશિના ત્રણ અક્ષર અ, લ અને ઈ. મેષ રાશિ માટે એવું કહેવાય કે શનિ મહારાજ પોતાની રાશિથી બારમે છે, એટલે નિષ્ફળતા આપી શકે. જોકે ઓલરેડી તમારી રાશિમાં શનિ મહારાજની પનોતી પણ ચાલે છે. આ પનોતી કષ્ટદાયક છે, માનહાનિ થઈ શકે. સાથે સાથે કોઈ પણ કામ કરવા જાઓ એમાં યશ, માન, પ્રતિષ્ઠા ન મળે, કામ નિષ્ફળતા મળે, માનસિક ચિંતા રહ્યા કરે, કૌટુંબિક પ્રશ્નો ઉદ્ભવિત થાય. નોકરી વ્યવસાયમાં તમારે સાવધાની રાખવાની જરૂર છે. પણ 2026ના શરૂઆતમાં 3 ફેબ્રુઆરીથી માંડીને 15 માર્ચ સુધીનો જે સમય છે આ દરમિયાન આર્થિક લાભ તમને જોવા મળે. આ દરમિયાન મિત્રોનો સાથ સહકાર મળે. ત્યાર પછી આ વર્ષની અંદર ધાર્મિક યાત્રાઓ એકંદરે તમને સારી રીતે બહાર હરવા ફરવાના યોગ પણ બની શકે, પણ નોકરી વ્યવસાયમાં કષ્ટદાયક બની શકે, એટલે થોડું ત્યાં સાવધાની રાખવાની જરૂર છે. મન અશાંત રહી શકે. વાત કરીએ vrushabh રાશિ. vrushabh રાશિવાળા વ્યક્તિઓને એવું કહેવાય છે કે 11મે શનિ છે, લાભનો શનિ છે, મતલબ ફાયદાકારક છે.
vrushabh રાશિ એટલે બ અને ઉ અક્ષરવાળા વ્યક્તિઓની મહેનત રંગ લાવશે, આવકમાં વધારો જોવા મળશે, નોકરી વ્યવસાયમાં પ્રમોશન થઈ શકે છે અને આવકમાં લાભ થશે. જમીન, મકાન, વાહન, ઓફિસ ખરીદી કરવી હોય તો તમે આંખ બંધ કરીને કરી શકો છો, પરંતુ પ્રેમ પ્રકરણમાં પડતા હોય તો થોડી સાવધાની રાખજો. દાંપત્ય જીવન, જેના લગ્ન થઈ ગયા છે અને દાંપત્ય જીવનમાં સુખની પ્રાપ્તિ થાય. જીવનસાથી જે લોકોને લગ્ન નથી થયા એ લોકોને જીવનસાથીની પ્રાપ્તિ થાય, પરંતુ પ્રેમ પ્રકરણ તમારા માટે નડતરરૂપ ના બને એનું ધ્યાન રાખવાનું જરૂર છે. જૂના કેસો ચાલતા હોય તેનું સમાધાન થઈ શકે, સંતાન સુખ સારું મળે. vrushabh રાશિ માટે સારું છે. વાત કરીએ mithun રાશિ. mithun રાશિના 3 અક્ષર ક, છ અને ઘ. mithun રાશિ માટે એવું કહેવાય છે કે શનિ મહારાજ તમારી રાશિથી દસમે છે. દસમે શનિ હોય એટલે નોકરી અને વ્યવસાયમાં મહેનત વધારે માગે, વધારે મહેનત કરવાની જરૂર છે અને પોતાના કામ ઉપર ધ્યાન આપવાની જરૂર છે. મન થોડું વિચલિત થઈ શકે, મન અશાંત થઈ શકે અને વિવાદો પણ થઈ શકે, પરંતુ વિવાદોથી દૂર રહી અને પોતાના વ્યવસાય ઉપર કામ ધ્યાન આપવાની જરૂર છે. ડિસેમ્બરથી 2025ના ડિસેમ્બરથી માર્ચ મહિના સુધીનો સમય તમારા માટે કષ્ટદાયક રહે અને ત્યારબાદ એકંદરે સમય થોડો સારો જોવા મળે. આરોગ્યનું તમારે ધ્યાન રાખવાનું છે. નવી પ્રોપર્ટી લેવી હોય તો એકંદરે માર્ચ બાદ તમે લઈ શકો છો અને પ્રવાસ યાત્રા માટે પણ સારું રહેશે. તમારે શનિ મહારાજનો રત્ન જો તમે ધારણ કરો છો તે તમારા માટે સારું રહેશે. વાત કરીએ મિત્રો રાશિ ચક્રની ચોથી રાશિ, જેનું નામ છે kark રાશિ, જેના 2 અક્ષર ડ અને હ અક્ષર. kark રાશિ માટે એવું કહેવાય છે કે શનિ મહારાજ તમારી રાશિથી નવમે છે. નવમે શનિ હોય એટલે ભાગ્યની અંદર શનિ આવ્યો કહેવાય. કિસ્મત તમને અહીંયા ઓછું તમને સાથ સહકાર આપી શકે, પણ ધ્યાન રાખવાનું છે ધન હાનિથી. કોઈ તમારું ધન લઈ ના જાય, કોઈ તમને છેતરી ના જાય, કોઈ તમને તમારી સાથે ફ્રોડ, દગો, વિશ્વાસઘાત ના થાય એનું ધ્યાન રાખવાનું છે. કોઈની વાતમાં તમારે આવવાનું નથી. પોતાના કામ અને પોતાની વાત અને પોતાના કાર્યક્ષેત્ર ઉપર જ ધ્યાન રાખવાની જરૂર છે. સાથે સાથે પિતાના આરોગ્યની થોડી ચિંતા રહ્યા કરે, કામકાજની ચિંતા રહ્યા કરે, પણ જાન્યુઆરીથી માંડીને જાન્યુઆરી અને ફેબ્રુઆરી મહિનામાં આવકનો વધારો જોવા મળે. વાહન તમારે ધીમે ચલાવવાનું છે. નાણાકીય ભીડ આ વર્ષ દરમિયાન તમને જોવા મળી શકે. કોર્ટ કચેરીમાં ન પડો એ તમારા માટે સારું રહેશે. અને શનિ મહારાજના ખાસ કરીને 8 શનિવારના ઉપવાસ કરી શનિ મહારાજને તેલ ચડાવો તે તમારા માટે શુભ રહેશે. વાત કરીએ સિંહ રાશિ. સિંહ રાશિના 2 અક્ષર મ અને ટ અક્ષર. સિંહ રાશિ માટે આઠમે શનિ છે. સૌથી વધારે કષ્ટદાયક સિંહ રાશિવાળાને છે. તમારે આરોગ્યનું ધ્યાન રાખવાનું છે. ગુસ્સો તમને વધારે આવે છે, ગુસ્સાને શાંત કરો. સિંહ રાશિ સિંહ છે, જંગલનો રાજા સિંહ હોય, આમ તો કોઈનાથી ડરે નહીં, પણ પરિસ્થિતિ એવી આવે તો બીમાર હોય તો ત્યારે ઘણી બધી વેદનાઓ પણ સહન કરવી પડે. તે રીતે સિંહ રાશિવાળા વ્યક્તિ માટે એવું કહેવાય કે શનિ મહારાજની નાની પનોતી ચાલુ છે અને પનોતીના કારણથી અહીંયા ઘણી વખત એવા શબ્દ સાંભળવા મળે અથવા એવા વ્યક્તિઓ કહી જાય કે જે લોકો તમને ક્યારેય ના કહી શકે, પરંતુ સમય સમયનું કામ કરે છે. એટલે આ દરમિયાન મનને શાંત રાખીને ગુસ્સાને પી જવાનું અને આરોગ્યનું ધ્યાન રાખવાનું. જૂન સુધીનું તમારે જોવા જઈએ, જૂન સુધીનો સમય એકંદરે સારો જોવા મળી શકે. સગાઈ થઈ હોય જેની, તો એ લોકોના લગ્ન પહેલા તૂટી ના જાય એનું ધ્યાન રાખવાનું. માન પ્રતિષ્ઠા ઓછી મળે અને વાહન ચલાવતા થોડું ધ્યાન રાખવાનું, અકસ્માતથી સાવધાની રાખવી. અને વિદેશની વાત કરીએ તો દરિયાપારની મુસાફરીના યોગ બની શકે. ધાર્મિક માંગલિક કાર્ય તમારા હાથે થઈ શકે. નવી પ્રોપર્ટી તમે લેવું હોય તો લઈ શકાય, પરંતુ સાવધાની રાખવાની જરૂર છે. તમારે ખજૂરનો ઉપાય કરવાનો છે. 1 કિલો ખજૂર લેવાની અને 8 શનિવાર સુધી આ કરવાનું છે. 1 કિલો ખજૂર લેવી, માથા ઉપરથી 8 વખત ઉતાર કરવાનો અને તે ખજૂર પીપળના વૃક્ષની નીચે જઈને મૂકી દેવાની, કીડીઓને ખવડાવવાની. આ ઉપાય કરજો, તમારા માટે સારું રહેશે. વાત કરીએ કન્યા રાશિ. કન્યા રાશિના 3 અક્ષર પઠણ. કન્યા રાશિ માટે એવું કહેવાય છે કે તમારી રાશિથી સાતમે શનિ છે. સાતમે શનિ ફાયદાકારક છે. મુસાફરીના યોગ બનશે, જીવન સાથીની પ્રાપ્તિ થઈ શકે, કરેલી મહેનત રંગ લાવશે. આરોગ્યનું તમારે ધ્યાન રાખવાની જરૂર છે. સામાજિક ક્ષેત્રે પ્રગતિ જોવા મળે. જૂન મહિના બાદ નવી પ્રોપર્ટીના યોગ બને. કોર્ટ કચેરીમાં તમારે ન પડવું. આર્થિક લાભ સારો છે. કામકાજમાં દોડધામ વધી શકે અને ખાસ કરીને જીવનસાથી સાથે વિવાદ ન કરવો એ તમારા માટે હિતાવહ છે. કન્યા રાશિ માટે એકંદરે આર્થિક બાબતે સારું છે. વાત કરીએ તુલા રાશિ. તુલા રાશિની વાત કરીએ, રાશિ ચક્રની સાતમી રાશિ જેનું નામ છે તુલા રાશિ. તુલા રાશિથી જોવા જઈએ તો ર અને ત અક્ષર બે આવે છે. તુલા રાશિ માટે છઠ્ઠે શનિ છે. છઠ્ઠે શનિ છે એટલે ધન લાભ તમને થવાનો છે. શત્રુ ઉપર વિજયની પ્રાપ્તિ થશે. મિત્રોનો સાથ સહકાર મળશે. જમીન મકાનની ખરીદી કરવા માટેના તક તમને સારું જોવા મળે. જીવનસાથીની પ્રાપ્તિ થઈ શકે. જીવનસાથી સાથે પ્રેમ વધી શકે છે. કોર્ટ કચેરીમાં સફળતા મળી શકે છે. તુલા રાશિ માટે સૌથી વધારે માનસિક ચિંતાઓ તમને વધારે રહ્યા કરે. તમારા કામકાજને લઈને ટેન્શન થોડું તમને રહેશે. વિદ્યાર્થીઓની વાત કરીએ તો વિદ્યાર્થીઓએ પ્રેમ પ્રકરણમાં ન પડવું અને પોતાના અભ્યાસ ઉપર ધ્યાન આપવાની જરૂર છે. નોકરી વ્યવસાયમાં પણ બદલી અને પ્રમોશનના સારા યોગ મળી શકે છે. તુલા રાશિ માટે ખાસ કરીને શનિવારના 8 શનિવારના ઉપવાસ ચોક્કસ કરજો. મિત્રો, વાત કરીએ vrushik રાશિ. રાશિ ચક્રની આઠમી રાશિ vrushik રાશિ, બે અક્ષર ન અને ય અક્ષર. vrushik રાશિ માટે એવું કહેવાય છે કે તમારી રાશિથી પાંચમે શનિ છે. પાંચમે શનિ હોય તો ખાસ કરીને જમીન મકાન બાબતોમાં તમારે ધ્યાન રાખવાનું છે. શેર બજાર, જુગાર જેવી વસ્તુઓમાં ધ્યાન રાખવાની જરૂર છે. આરોગ્યનું ધ્યાન રાખવાની જરૂર છે. પરંતુ તમને ફાયદો શું થાય? ભાઈ બહેનોનો સાથ મળે, શત્રુ ઉપર વિજયની પ્રાપ્તિ થાય, ધાર્મિક અને માંગલિક કાર્યની શરૂઆત થઈ શકે, દાંપત્ય જીવન સુખમય રહે. પરંતુ જો તમે ખરીદી કરતા હોય ફ્લેટની, તો ત્યાં કોઈ જગ્યાએ કોઈ ડોક્યુમેન્ટના કારણે કોઈ ભૂલ ના થાય અને જમીનમાં ક્યાંક કોઈ ફસાઈ ના જવાય તેનું તમારે ધ્યાન રાખવાની જરૂર છે. સાથે સાથે પ્રેમ પ્રકરણથી દૂર રહેવું અને બાળકો સાથે વિવાદ ન થાય એનું પણ ધ્યાન રાખવાની જરૂર છે. વાત કરીએ ધન રાશિ. ધન રાશિ માટે તો શનિ મહારાજની 2.5 વર્ષની પનોતી ચાલુ છે. તમારી રાશિથી ચોથે શનિ છે એટલે પનોતી ચાલુ છે, જેથી માતાના આરોગ્યની ચિંતા રહે સાથે સાથે તમારે જમીન, મકાન, પ્રોપર્ટીની કંઈ પણ વસ્તુ ખરીદી કરવી હોય તો થોડું સમજી વિચારીને કરવું. વાહન તમે સ્પીડમાં ચલાવતા હોય તો ધીમું ચલાવજો, વાહનમાં નુકસાની ના આવે અથવા વાહનથી અકસ્માત અથવા કોઈ વ્યક્તિને વાગી ના જાય એનું ધ્યાન રાખવાનું છે. તમારું મકાન જો વેચવા માંગતા હોય તો એની રકમ પૂરતી તમને એકંદરે પ્રાપ્ત ન થઈ શકે. મહેનત તમારે વધારે કરવાની જરૂર રહેશે. ધનરાશિવાળાને માનસિક ચિંતાઓ રહ્યા કરે, વિચાર્યો ના હોય એવી તકલીફો કદાચ આકસ્મિક આવી પણ પડે, પણ ભાઈ બહેનોનો સાથ સહકાર પૂરેપૂરો મળશે. અને આર્થિક બાબત એકંદરે જોવા જાય તો આ વર્ષ મિશ્ર ફળ આપનાર બની શકે. તમારે દર શનિવારે હનુમાન ચાલીસાનો પાઠ કરવો, સાથે સાથે શનિવારનો ઉપવાસ કરવો અને શનિનો રત્ન તમારે ધારણ કરવો. વાત કરીએ આગળની 10મી રાશિ મકર રાશિ. રાશિ મકર ખાઈ સકર કિસી કી ન લગે ટક્કર, વો હે મકર. મકર રાશિ ભગવાન શનિ મહારાજની છે ને મકર રાશિ માટે આમ જોવા જાવ તો શનિ મહારાજ લાભ પ્રદાન કરવાના છે. મકર રાશિ માટે સારો સમય આવ્યો છે. ભાઈ બહેનોનો સાથ સહકાર મળશે, સાહસમાં વૃદ્ધિ થશે, પરાક્રમમાં વૃદ્ધિ થશે, નોકરી અને વ્યવસાયના માર્ગો ખુલશે, ધનનું આગમન થશે, સામાજિક ક્ષેત્રે અને ધાર્મિક ક્ષેત્રે પ્રગતિ જોવા મળે. જમીન, મકાન, ઓફિસ વગેરે ખરીદી કરવી હોય તો આંખ બંધ કરી તમે ખરીદી કરી શકો છો. સંતાન સુખ તમને સારું મળે, દાંપત્ય જીવન તમારું સુખમય રહે. ખાલી એક વસ્તુની સાવધાની રાખવાની છે. કઈ વસ્તુ? એક જ વસ્તુ છે, ઝઘડાથી દૂર રહેવું, એ તમારા માટે ફાયદાકારક રહેશે. વાત કરીએ 11મી રાશિ, જેનું નામ છે kumbh રાશિ. kumbh રાશિના અક્ષર ગ સ સ. kumbh રાશિ માટે એવું કહેવાય છે કે તમારે બીજે શનિ છે, બીજે શનિ હોય એટલે વિવાદ અને બોલવામાં ધ્યાન આપવાનું છે. તમારી વાણી દ્વારા સંબંધો ન બગડે, તમારી વાણી દ્વારા કોઈ મોટો વિખવાદ ના થાય એનું ધ્યાન રાખવાનું છે. કૌટુંબિક પ્રશ્નો ઉદ્ભવિત થાય, કુટુંબથી થોડી પીડા જોવા મળે, કૌટુંબિક પ્રશ્ન જે કૌટુંબથી ધન મળવાનું એમાં ક્યાંક થોડીક અછત જોવા મળી શકે, પરંતુ ધાર્મિક કાર્યક્ષેત્રે તમને સારો લાભ જોવા મળે. શનિ મહારાજની પનોતી છે, જોકે રૂપાના પાયે છે, રૂપાના પાયે છે એટલે લાભદાયક છે. એટલે જમીન, મકાન જેવી વસ્તુ ખરીદી કરવી હોય તો તમે ખરીદી કરી શકો છો, પણ થોડી દોડધામ તમને જોવા મળે. સાથે સાથે આંખના અને કાનની બીમારીઓથી પણ સાવધાની રાખવાની જરૂર છે. આ વર્ષ એકંદરે તમારા માટે મધ્યમ ફળ આપનાર બને. વાત કરીએ meen રાશિ, છેલ્લી રાશિ છે meen, જેના અક્ષર છે દ ચ જ થ. meen રાશિ માટે પહેલે શનિ, પહેલે શનિ મોટી પનોતી શનિ મહારાજની છે અને તમારે આરોગ્યનું ધ્યાન રાખવાનું, મસ્તકના રોગોથી સાવધાની ખાસ રાખવી. રોગમાં તમારા ધનના ખર્ચા એનું ધ્યાન રાખવાનું અને કોર્ટ કચેરી, દાંપત્ય જીવન અને વિવાદોથી તમારે દૂર રહેવાની જરૂર છે. આ વર્ષની અંદર જોવા જાય તો તમારે જમીન, મકાન વગેરે ખરીદી કરવી હોય તો એમાં કંઈ વાંધો નથી, પરંતુ ખોટા ડિસિઝન ન લેવાઈ જાય. ખરીદીમાં ઘણી વખત જે ખરીદવાનું એની જગ્યાએ બીજી પ્રોપર્ટી લેવાઈ જાય, પછી ભરાઈ જાય એવી હાલત ન થાય એનું ધ્યાન રાખવાની જરૂર છે. નોકરી વ્યવસાયમાં ધીમી ધીમી પ્રગતિ તમને જોવા મળે અને સૌથી મહત્વની વસ્તુ છે કે તમને આ દરમિયાન તમારો સ્વભાવ ઉગ્ર બને છે, તો સ્વભાવને શાંત રાખવો જરૂરી છે. કેમ કે સ્વભાવ બગડશે એટલે સંબંધો બગડતા હોય છે, આરોગ્ય બગડે છે, મન બગડે છે, જીવન બગડે છે. જેથી સ્વભાવ તમારે શાંત રાખવાનો છે. શક્ય હોય તો તમે પણ શનિ મહારાજની પૂજા કરી શનિ મહારાજનો રત્ન ધારણ કરી શકો છો. તો દર્શક મિત્રો, આ હતો શનિ મહારાજની માર્ગી થવાથી રાશિઓ પર અલગ અલગ પ્રભાવ, અલગ અલગ અસર. તો આજે સુંદર મજાની જાણકારી આપી છે અને મારો વિડીયો તમને જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બેલનું બટન ચોક્કસ દબાવજો. સાથે સાથે ગ્રહોને લઈને તમારે કોઈ પણ જાણકારી લેવી હોય તો તમે મારી અપોઇન્ટમેન્ટ લઈ મારા કાર્યાલયની મુલાકાત કરી મારી સાથે બેસી અને તમારી જન્મ કુંડલીનું વિશ્લેષણ કરાવી શકો છો. મને આપી દો રજા. jay bhagvan.
jay bhagvan.